નમસ્કાર. સનાતનને લઈ અને વિવાદ છે એ પૂરો થવાનું નામ નથી લેતો અને છેલ્લા લગભગ એકાદ મહિનાથી આપણે ચર્ચાઓ બેસીને કરીએ છીએ કે સનાતન ધર્મને શું થાય છે, શું થઈ રહ્યું છે, કોઈક એવી ટોળકીઓ હોય, જુનાગઢ હોય કે પછી satadhar હોય, અને satadharની અંદર એક બાજુ પૂર્વાશ્રમના ભાઈઓ એક પછી એક આરોપો કરી રહ્યા છે, સાથે સમર્થકો પણ આવી રહ્યા છે, આવેદનપત્રો પણ આપી રહ્યા છે. અને હમણાં જ એક પૂર્વ ધારાસભ્ય છે પ્રતાપ દુધાત, તેઓ પણ satadhar અને વિજય બાપુ છે એમના સમર્થનમાં આવ્યા છે. હવે પાછા વિજય બાપુ એક મોટી રેલીનું આયોજન કરી રહ્યા છે. શું રેલીથી ઇમ્પેક્ટ આવશે કે પછી પોતાનું શક્તિ પ્રદર્શન બતાવી રહ્યા છે, એ આજે ચર્ચાનો વિષય છે. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ અને આપ જોઈ રહ્યા છો Gujarat First. બાપુ આવશે, શક્તિ પ્રદર્શન કરશે, શું ફાયદા, શું નુકસાન અને કેવી રીતે થશે? સાહેબ સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. થાકી ગયા છીએ સાહેબ હું અને તમે બંને કહેતા કહેતા કે ભાઈ સનાતનને ક્યાંક કોકની નજર લાગી હોય, જે થયું હોય, ક્યાંક કેટલાક લોકો ટીખળીઓ, ટોળકીઓ, ક્યાંક હવે જે સમર્થનમાં આવ્યા છે એ લોકો પણ એવું કહી રહ્યા છે કે બદનામ કરવાનો પ્રયાસ. અને હવે વિજય બાપુ એક મોટી રેલીનું આયોજન કરી રહ્યા છે. પહેલા બાવીસ તારીખ હતી અને હવે પહેલી તારીખ થઈ છે.
પહેલી વાત તો એ ઉમંગભાઈ, આને અને સનાતન ધર્મ જે ઓરિજિનલ છે એને કાંઈ લેવા દેવા નથી.
લેવા દેવા નથી.
હા, એ જે કાંઈ બખડ જંતર છે એ ગાદીપતિઓ અને એની સામેના આક્ષેપો, એટલે કે એના કર્મો કે કુકર્મો જે કયો તે એનું છે.
હમ
સનાતન ધર્મ બહુ વિશાળ છે, પાંચ હજાર વર્ષ જૂનો છે. એને આને કાંઈ આવા કોઈ ડાળીઓ તૂટવાથી કોઈ દી કોઈ ઝાડવા હુકાઈ જતા નથી.
હમ નથી,
એના મૂળિયા ઊંડા હોય છે ને એ તો અજરા અમર રહે છે. જંગલના ઝાડવાને કોઈ પાણી પાવા જાતું નથી, છતાં ઘેઘૂર આખું વટવૃક્ષ ઘેઘૂર રહે છે ને.
હમ
સૂરજના કિરણો ધરતી ઉપર ન પડે એટલી હદે તમે જુઓ તો ઘટાટોપ બધા વૃક્ષો એકબીજાને બાથ ભીડી ગયા હોય એમ રહે છે. શું કામ? એને કુદરતનો સહારો છે.
હમ
સનાતન ધર્મ એવો છે.
હમ બીજા તો મજા લઈ જાય છે ને,
સનાતન ધર્મને કુદરત હે
બીજા તો મજા લઈ જાય છે ને, હસી તો જાય છે.
એટલે એ એવું છે, ખાબોચિયામાં બેઠેલા લોકો છપછપિયા કરી લે એટલે સમુદ્રમાં સુનામી ન આવે. એ બધા અહીંયા જે થઈ રહ્યું છે એ આવું જ છે.
હમ
satadharમાં કયો કે જુનાગઢમાં કયો, એ લોકો જે કહેવાતા સાધુ સંતો, કહેવાતા મહંતો, કહેવાતા ગાદીપતિ પીઠાધીશ્વરો અને એના પાછા કહેવાતા ભક્તો. જુઓ, આમાં સમર્થકો પણ બધા આ બધા કમિટેડ વોટર્સ જેવા છે.
હમ
જેમ ભારત કોંગ્રેસ કે ભાજપ હોય, રાજકીય કોઈ પણ પાર્ટી હોય, એના જે કમિટેડ વોટર્સ હોય, તમે જુઓ દુનિયાનો ગમે એવો આક્ષેપ લાગે તો એની સભામાં આટલા લોકો તો હોય હોય ને હોય જ, કારણ કે એને કાંઈ લેવા દેવા જ નથી આક્ષેપ બાક્ષેપ હારે.
હમ હમ હોય.
એને તો એ સ્વીકારી જ લીધું છે કે જેવા છે એવા પણ આપણા છે ને આપણે એના છે, that's all.
હમ.
એવી રીતે અત્યારે જે એકચ્યુઅલી આવતીકાલે satadharમાં પેલા તો જાહેરાત એવી થઈ હતી, આવતીકાલની વાત હતી, પછી કેન્સલ થયું, ડખા પિંજણ ઘણી હાલે છે એટલે, અને એમ કીધું કે સ્પેશિયલ તમે બોલાવશો તો શક્તિ પ્રદર્શન માટે જ બોલાવવું કહેવાય, એના કરતા અષાઢી બીજ, અરે બીજ, અષાઢી શું બીજ, બીજના વખતે તો ત્યાં કાર્યક્રમ દર વખત થતો હોય છે સામાન્ય રીતે, અને એને એ લોકો ધ્વજારોહણ વગેરે કહે છે.
ઓકે. હમ. હમ.
તો એમ કે ભાઈ એક તો એ નજીક છે બીજ, તો પછી એક તારીખને શું પેટમાં દુખે છે એમ, તો હમણાં બોલાવશો તો રાજકીય શક્તિ પ્રદર્શન ગણાશે, ઓલું પરંપરાગત ધાર્મિક વૃદ્ધિ ગણાશે, અને ધાર્મિક કાર્યક્રમ જે છે એમાં તમે તમારી વાત મૂકી દેજો અને બાકી સાધુ સંતો જે આવશે.
હમ. હા. બરાબર. ના, એમાંય મોકો તો જોયો જ છે.
હા, એટલે એમાં એટલે ફેરફાર થયો છે કાર્યક્રમમાં. પણ બીજી વાત તમને કહું ઉમંગભાઈ, કે આલા આ ધર્મની ગાદી છે, એમાં શક્તિ પ્રદર્શન કરવાનું હોય ભલામણ, એમાં પર એમાં પરચા પૂરવાનો હોય, એમાં તમારે સાક્ષાત્કાર કરાવવાનો હોય, એમાં સત્યના દર્શન કરાવવાના હોય, ભાવિકોને તમારે અહેસાસ કરાવવાનો હોય, એમાં શક્તિ પ્રદર્શન ક્યાં?
હમ. જરૂર જ નથી. હમ.
કઈ કોંગ્રેસ, ભાજપ કે રાજપ કે કોઈ જાતની રાજકીય પાર્ટી છે શક્તિ પ્રદર્શન કરો?
હમ.
શેનું શક્તિ પ્રદર્શન? અને ઈ થશે તો પણ માની લો કે તમે કાલ પચાસ હજાર માણસ એક તરીકે અહીંયા ભેગા થઈ પણ જાય, એથી શું?
હમ. હમ.
મને કયો, એથી શું?
શું ફાયદો શું થવાનો?
એથી આ તમારી, હા, એનાથી તમારી પરના જે આક્ષેપો અત્યારે કરવા વાળા કરી રહ્યા છે અને હજી એ તો ચાલુ જ રહેવાના છે. અહીંયા પચાસ હજાર માણસ ભેગા થાય કે લાખ માણસ, એનાથી કઈ એના છાતીના પાટિયા ભીહાઈ જાય એવું તો છે નહીં. એ તો એક પછી એક ડુંગળીના પડની જેમ તમારા બધા છોતરા કાઢે છૂટકો કરે એમ છે.
નથી.
એક પછી એક, જેમ મેં કીધું તેમ પેલા બધી ગીતાબેન સુધી આપણે જાણતા હતા, પછી પાછું તમે જો વસંતભાઈ ચાવડાનો છેલ્લો વિડીયો આવ્યો, એમાં એને કીધું ને કે સોગંદનામામાં પણ ખોટી વિગત રજૂ કરી છે જીવરાજ ભગત.
હમ. હા. હા.
હા, જ્યારે જીવરાજ ભગતે ગાદી સોંપી ભાઈ વિજય ભગતને, એ એના માટેનું જે સોગંદનામું છે, સોગંદનામામાં વિજય ભગતે શું લખ્યું છે?
વિજય ભગત.
અંતરમાં જે નીચેની ચાર પંક્તિ છે એ શું છે? એમાં એમ કે છે કે ઉપરની બધી હકીકતો મારી જાણ પ્રમાણે સત્ય છે અને હું અંધ હોવાથી, જુઓ આ બહુ મેજર વાત છે કે હું અંધ હોવાથી મને આ સાંભળી બતાવવામાં આવી છે, સંભળાવી બતાવવામાં આવી છે.
હમ.
હવે વિજય ભગતે એફિડેવિટ એટલે કે સોગંદનામામાં કાયદેસર કીધું છે કે હું અંધ છું અને મને આ બધી વિગતો સંભળાવવામાં આવી છે, પણ છતાંય આ બધી વાત ખરી છે એની સાથે હું પ્રમાણિત કરું છું.
હમ.
અને માની લો કે કાંઈ પણ લોચા લબાચા થાય તો એફિડેવિટમાં ખોટું કરવાથી જે કાંઈ નુકસાની થાય એ ભોગવવા કાયદેસરની હું બંધાયેલો છું. હવે તમે જો આ જ પંક્તિ છે, એ પંક્તિમાં લખ્યું છે કે હું અંધ હોવાથી, દ્રષ્ટિહીન હોવાથી મને આ વિગતો સંભળાવી દેવામાં આવી છે.
બરાબર. હમ.
હવે હું ને તમે બે તો ચર્ચા કરીએ અને આપણને જે કોઈ લોકો સાંભળતા હશે satadharના બિલકુલ પવિત્ર પાવન જગ્યાના ભાવિકો, એ લોકો એના આત્માને પૂછીને કે વિજય ભગત દ્રષ્ટિહીન છે ખરા?
હમ
અંધ છે ખરા?
હમ
બલકે આખી દુનિયાને ઉલટા ચશ્મા પહેરાવતો હોય એવું નથી લાગતું? એટલે જ હું કહું છું કે જેમ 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 વિજય ભગત પોતાની માયાજાળ સંકેલીને સત્યનો અહેસાસ કરાવીને ક્ષમા વીરસ્ય ભૂષણમ એમ ક્ષમા યાચના કર્યા વગર જેમ જેમ આ પગડા ખેલવાની કોશિશ કરશે, કહેવાતા શક્તિ પ્રદર્શન કે ધ્વજારોહણના કાર્યક્રમ થી માંડીને જે કોઈ પ્રપંચ કરશે એમાં એને વધુ ને વધુ નુકસાન થશે.
બરાબર. હમ
જી ઉમંગભાઈ.
સાહેબ, નીતિનભાઈ અમારે ત્યાં આવ્યા હતા અહીંયા સ્ટુડિયોમાં, ત્યારે એમણે એક વાત એવી કીધી હતી કે ગીતાબેનને કાઢી દે છે તો મારો નાનો ભાઈ મને મોટા કહીને બોલાવે છે, ગીતાબેનને કાઢી મૂકે એટલે મારે સાત સાત દંડવત કરવા છે, પણ એ બાબતે કઈ બોલવું નથી ને પાછી તારીખો આપી છે કે હું આટલા ભેગા કરીશ. હવે ભેગા થશે ત્યારે પ્રશ્ન તે થઈ રહ્યો છે કે જે માંગલિક જે જે તે સમયે એમણે કર્યું હતું કે ભાઈ સમિતિ રચાય, તપાસ થાય, હું સહકાર આપીશ, એમાંથી મોટી કોઈ વાત આવશે ખરી કે પછી ત્યાં આગળ પણ કે ના મારો સમૂહ આટલો મોટો છે મારા સમર્થકો આટલા છે, એ જ વાત આઈને ઊભી રહેશે?
ના ના, આ કઈ સંખ્યા જેમ વિધાનસભામાં સ્પીકરની સામે તમે કયો માથા ગણાવો કે ભાઈ મારી પાસે સૌથી વધુ ધારાસભ્યો છે એટલે તમને સરકાર બનાવવાનો હક મારો પેલો થાય, એવું આ જગ્યામાં છે નહીં ને.
હમ
આ થોડી ચૂંટણી છે ભલા, આ કોઈ પક્ષ થોડો છે, આ તો satadharની જગ્યા છે, આ પંથ છે, પક્ષ નથી, આ તો પંથ છે, સમજી લ્યો.
હમ હમ હા
અને સતના આધારે ચાલનારો પંથ છે ને ચૈતન્ય ગાદી છે. દાન ગીગેવની ને શામજી ભગત સુધીના બધા ધર્મ ધુરંધરોની સેવકોની આ ચૈતન્ય ગાદી છે. ત્યાં તમારા લૌકિક પ્રપંચો કોઈ દી હાલે નહીં, ત્યાં અલૌકિક ભાષામાં જ વાત થાય, કુદરત જ તમારો ન્યાય કરે.
હમ હમ હમ
અને જે તમે અત્યારે કહો છો કે ભાઈ મને નીતિનભાઈએ કીધું કે ગીતાબેનને કાઢી મૂકે તો હું એને સાષ્ટાંગ દંડવત કરું, એ વ્યક્તિગત વાત છે, ભલે દંડવત કરવા હોય તો કરી લે, પરંતુ તેમ છતાં અધ્યાય પૂરો ન થાય.
હમ હમ હમ
જગ્યામાં કોઈ પણ પ્રકારનું પાપ આચરનારો વ્યક્તિ ટકવો જ ન જોઈએ. જો એ પાપી હોય તો, ન હોય તો આપણને બિલકુલ વાંધો નથી.
ન જોઈએ. હમ
વિજય ભગતનો ઓલા તારક મહેતાના ઉલટા ચશ્મા કે ને વિજય હશો વિજય હશો, આપણે ભલે કે તો વિજય હશો, કોઈ ફરક નહીં, કારણ કે આપણા કોઈ બાપે મારા કઈ વેર નથી, આપણે satadharની જગ્યામાંથી કઈ જોતું નથી.
હા છે નહીં. હા
પણ સવાલ એ છે કે માની લ્યો કે ગીતાબેનને કાઢી લેવાથી કઈ ધોળા બાદશાહ જેવા નથી થઈ જવાના. વિજય ભગતના અનેક કુકર્મોના આક્ષેપો છે, કમસે કમ અત્યારે આક્ષેપો તો છે જ.
હમ હા
હવે આક્ષેપોમાંથી બહાર નીકળે અગ્નિ પરીક્ષામાંથી તો વિજય હશો, કોઈ ફરક નહીં. પણ ઈ આક્ષેપ તો તમે એક ગુનો કબૂલી લ્યો તો બીજા ત્રણ માફ, એમાં get one buy one free એવું ન હાલે.
એ જેવી નથી. હમ.
હા, એક એ સ્કીમ તો ના હાલે, તો ધર્મની જગ્યા છે ભલા માણસ. એવું હાલતું છે કે તમે એક બાઈને કાઢી મૂકો ને પછી બીજી બે બાઈ આડાવડી રાખો તો હાલતું છે? કાલે બીજા ઉઠીને કાલ કોઈ કહેશે કે ભાઈ આ નહીં, આના સિવાયનું બીજું એક પ્રકરણ છે.
હમ.
અને તમારી જાણ ખાતર કેટલાકે એવા હજી આવું નીકળી રહ્યું છે, એક પછી એક લોકો ફોન કરીને કહે છે, કોઈ અમરેલીમાં કોઈક એક બેન હતા, એની હારે પાંચ વર્ષ જૂના સંબંધ હતા અને એની હારે પણ કંઈક શારીરિક સંબંધો બાંધ્યા હતા વગેરે.
હમ. ઓહ!
હવે આવા બધા પ્રકરણો લોકો કહે છે, પણ મેં કીધું એમ એના આધાર પુરાવા ભલે અત્યારે નથી, પણ જેમ જેમ જાડું થતું જશે એમ તેમ બધી વાતો આવતી જવાની.
હમ. આવતું રહેશે.
હા, મુંબઈના દહીસર વિસ્તાર જે ઉપનગર છે દહીસર, ત્યાં ગીતાબેન સાથે એના જે કોઈ રીતે કરાર થયા હોય, મૈત્રી કરાર કયો કે લવ મેરેજ કયો કે બાકીના જેમ કયો કે જીવવાનું હોય છે આ લોકો સાથે મૈત્રી કરાર કરીને, એ બધું જે હોય તે, પણ તમે ગીતાબેનને ખાલી કાઢી મૂકો તો બાકીના તમારા પાપ ધોવાઈ જાય.
હા. હમ. હમ.
મેં કીધું એવી કોઈ સ્કીમ હોતી નથી ધર્મની જગ્યામાં.
નથી.
ખાસ કરીને satadhar, ચલાળા, પાળિયાદ, આ તુલસીશ્યામ, બાણેજ, કનકાઈ, ચોટીલા, આ બધા ભલામણા અમારા સૌરાષ્ટ્રના રજવાડા છે ધાર્મિક.
રજવાડું.
હવે એમાં કઈ દાગ ન આલે. એ આખે આખી ટોપલામાં કેરીથી ભરેલો ટોપલોમાં એકાદી ચાંદી પડી હોય ને તો એ ચાંદી વાળી કેરીને હંમેશા બહાર કાઢી નાખે, નહીં તો એ આખે આખા ટોપલાને બગાડે.
હમ.
તમે સમજો. એટલે કોઈ ઢાંક પીછોડો તો હાલે એમ જ નથી કોઈ કાળે.
હમ.
બે જ વસ્તુથી આ વિજય ભગતનું અસ્તિત્વ ત્યાં સંભવ છે. એક, યા તો ઈ ક્ષમા કરે અને સમાજ ક્ષમા આપી દે અને ભવિષ્યમાં આવું નહીં થાય એની ગેરંટી આપે, પછી તો જે થતું છે થશે.
નહીં થાય.
પણ ઈ ધૂપેલીઓ ઉપાડીને, હું તમને કહું, શામજી ભગતની અને દાન ગીગેવની સમાધિ ઉપર જેની ત્યાં રોજ હજારો લોકો પૂજા કરે છે, જેની આરતીના દર્શન માત્રથી આપણે માનીએ છીએ કે આપણા પુણ્ય કાર્ય જે છે એ ઉગી જશે અને પાપ નાશ થઈ જશે, એવું ધૂપેલી ઉપાડીને વિજય ભગત કહી દે કે મારાથી ભૂતકાળમાં આટલી આટલી ભૂલ થઈ છે, હું જાહેર કબૂલાત કરું છું, પણ હવે હું એના પ્રાયશ્ચિત રૂપે કહું છું કે ભવિષ્યમાં આવું કાંઈ નહીં થાય અને હું મારી રીતે સેવા કરું.
હમ. હમ.
કદાચ આવું થાય તો વાત કરું છું, તો સમાજ અને સંત કદાચ માફ બે ઘડી કરવી તો કરી દે, એક વાત ઈ.
કોણ?
અને નહીતર બીજું, વિજય ભગતે satadhar છોડવું પડે, છૂટકો જ નથી.
પડે.
જો નહીં છોડે, અને અત્યારે જે એક તારીખે સાધુ મિલન થવાનું છે, અને માની લો કે બધા એ આપવાના જ છે, ક્લીન ચીટ આપશે વિજય ભગત કા વિજય હશો વિજય હશો, પણ એનાથી મેં કીધું આક્ષેપમાં એની ધારમાં કોઈ ફેર પડતો નથી.
હમ. હમ. નથી.
અને આ satadhar છે, ધારે ધાર હાલા જશે, અંધાઈ કૌભાંડ ખુલવાના ખુલવાના, અને પછી તમારે એને સાબિત કરવું પડશે કે તમે સાચા છો કે ખોટા. અને એવી રીતે રોજ તમને કોઈ નોચી ખાય એના કરતા બેટર છે કે તમે તમારી ભૂલનું પ્રાયશ્ચિત કરીને હા પસ્તાવો, વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું છે અને પાપી એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
હમ.
એવી રીતે કરે તો મેળ પડશે. ઉમંગભાઈ જી.
સાહેબ, આ પ્રતાપભાઈ નું કઈ સમજાતું નથી. પ્રતાપભાઈ એવું કહે છે કે આક્ષેપો ભલે જેણે કરે અને કર્યા, પણ એ આક્ષેપો કેમ પ્રજા સામે અથવા તો ખુલ્લા નથી મૂકતા? અને આક્ષેપો કરવાવાળા એમ કે છે કે તમે આમ કહી દો, તમે સામે આવી જાઓ, તમે ધર્મસભા કરી લો, તમે હા પાડી દો.
ના ના, જો ઉમંગભાઈ, રાજકારણીઓ હોય છે ને એને હંમેશા બુદ્ધિપૂર્વક દૂધ અને દહીંમાં પગ રાખવાની ટેવ હોય છે અને આવડત હોય છે.
એવું હોય.
તમે નક્કી ન કરી શકો કે મિત્ર છે કે શત્રુ છે, એ બેયમાં હાલે.
હમ. હમ.
જેમ સબમરીન છે ને, સબમરીન તમારે ત્યાં આવીને ફૂટે ત્યારે ખબર પડે કે અહીંયા સુધી ફૂકી ગઈ તળિયાની હેઠે, એ ખબર જ ન હોય કે ક્યાંથી આવીને કઈ.
હમ.
આ બધા સબમરીન જેવા હોય છે.
હમ.
પ્રતાપ દુધાતે શું કીધું? એણે પેલા જાહેરમાં વાત એમ કરી કે આ બધે અંધાધૂંધીના આક્ષેપો થઈ રહ્યા છે, બહુ બરાબર નથી, આમ છે તેમ છે, એવું તો કીધું જેથી કરીને બાપુ રાજી થાય.
હમ.
પણ પછી એણે બીજો બુદ્ધિપૂર્વકની ટાંક મારી છે એના પત્રમાં કે આની સીબીઆઈ જાંચ થવી જોઈએ, સીબીઆઈ જાંચ.
યસ.
હવે સીબીઆઈ જાંચ જો આક્ષેપ કરનારાની થાય તો તમે માનો છો?
તો જેના ઉપર થયો છે ને.
હા, તો ઈ ઈ આક્ષેપ કરનારા પાસે પુરાવા નહીં હોય તો પુરાવા હશે તો શું થયું? વાત તો એનો ઈ થઈ ગઈ ને. આ કોથળામાં પાંચસેરી મારવાની બુદ્ધિપૂર્વક છે.
હમ.
બાપુને નથી કહેવાનું કે તમે ખરાબ છો, પણ તમારી જાણ ખાતર.
હમ.
હા, આ એમ નથી કહેવાનું કે તમે આ છે ને બુદ્ધિપૂર્વક જે કાણાને કદી કાણો ન કહીએ, ખોટું લાગે વેણ, હળવે રહીને પૂછી દઈએ કેમ ખોયા નેણ.
હમ. હમ.
એમ સીબીઆઈ ને કયો કે સીબીઆઈ ને કયો કે નીતિન ચાવડા અને વસંત ચાવડાની તપાસ કરે, માન્યો કે એની તપાસ કરે તો ઓલા તો એને રજૂ કરે કે નહીં? જે દસ્તાવેજ રજૂ કરે કે નહીં?
હા.
રજૂ કરે તો સીબીઆઈ શું કરે?
હમ.
એ કઈ ભગત છે? એ તો કહે કે ભાઈ આવા કૌભાંડ નીકળ્યા, એ પછી બાપુને બોલાવશે.
છે.
એટલે પ્રભાત દુધાત બુદ્ધિપૂર્વક અત્યારે બાપુના વાલાય થઈ જાય અને કાલ સવારે કૌભાંડ નીકળે તો કે છે કે મેં જ કીધું હતું કે સીબીઆઈ ની તપાસ થવી જોઈએ, ધર્મની જગ્યામાં આવો અપપ્રચાર કે દુષ્વિચાર ચાલે ન શકે.
હમ. દૂધ દહીં બે માં પગ રાખ્યો.
આને કહેવાય રાજકારણી.
હમ.
કારણ કે બે બાજુ એને તો સંબંધ તો હોય ને, એટલે બુદ્ધિપૂર્વક નો ખેલ નાખ્યો.
હા.
હા, એટલે રાજકારણી. અને છોડો આ બધું, આ લોકો ક્યાં કોઈ આઇકોનિક છે?
હા.
satadharની જગ્યાનો નિર્ણય જગતનો કોઈ માણસ કરી શકે નહીં સિવાય કે એની ગુરુ ગાદીના મહંત અને અત્યારે જે યોગી આદિત્યનાથના ઉત્તર પ્રદેશમાં કુંભ મેળાએ ગયેલા છે એ મુક્તાનંદજી બાપુ, જે આના ગુરુ ભાઈ ગુરુ છે તે મુક્તાનંદજી, ચલાળા અને પાળિયાદના મહંત અત્યારના આ ત્રણ સિવાય જગતનો ચોથો માણસ કોઈ દી કાંઈ નિર્ણય કરી શકે એમ જ નથી, સમજી લ્યો.
હમ. બરાબર. હમ.
સરકાર પણ નહીં,
એટલે ક્લીન ચીટ આપે તો આ ત્રણ જણા છે એના સિવાય બીજા કોઈનો વારો આવે એમ છે જ નહીં.
સરકાર હોય બરોબર, જગતનો કોઈ વ્યક્તિ ક્લીન ચીટ આપી શકે નહીં. મુક્તાનંદ બાપુ એક, પાળિયાદના મહંત બે અને ચલાળાના મહંત ત્રણ. આ ત્રણ સિવાય જગતનો કોઈ વ્યક્તિ એને ક્લીન ચીટ આપી માન્ય ગણાય નહીં. હું આપું તમે આપો, શું આપણું આવે ભલામણ? એનો કોઈ એનો મતલબ જ નથી.
હમ.
એટલે પ્રભાત દુધાત કે કે મહેશ કેસવાલા કે સાધુ કે કે ડીજી વણઝારા કે, ક્યાં ફરક પડતા હે?
હમ.
હમ.
ડીજી વણઝારે તો આસારામને ક્લીન ચીટ આપી હતી કે આ તો બહુ પવિત્ર આત્મા છે.
યસ.
એટલે છોડો યાર, એ તો બધા મસ્કરી વાતો છે, દુનિયા થોડી મૂરખ છે.
હમ.
આનું એક માત્ર નિવારણ એટલું છે, પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેરડીને બુડવા નહીં દઉં, એમ જાડેજો કે છે.
તારો સંભાળ.
તમારે તોરલદેને જાડેજાએ કીધું, તમારે આ શામજી બાપુને દાન કી ગયું, બેયની સમાધિ ઉપર જઈ ધૂપેલિયું હાથમાં લઈને તમારા જે કહેવાતા જો પાપ હોય તો તો એને પોકારવા રહ્યા, અને પાપ ન હોય તો વિજય ભગત આપે શ્રાપ. એમાં શું ફેર પડે કે ભાઈ મારી આવડી પવિત્ર ગાદીમાં મેં મન વચન કર્મથી કાંઈ ખોટું કર્યું નથી, છતાંય મને આ ગાદીને અને મને બેયને જે વિવાદે ચડાવ્યા છે, તો હે શામજી ભગત, હે ગીગા બાપુ, તમારામાં જે હાસ છે એ તો હું તો માનું જ છું.
હમ. હમ. હમ.
હવે એનો પરચો બતાવો ને આ પાપી લોકો જે છે એનો નાશ કરો, ભલે ની સામેવાળા નાશ થઈ જતા, એમાં શું ફેર પડે?
હમ. હમ.
આપણે ક્યાં, એટલે તો કહું છું જે સત્ય હોય એ તો બહાર આવવું જોઈએ.
હમ.
કૃષ્ણ ભગવાને કૃષ્ણ ભગવાનને જયારે યમુના નદીને પાર કરવી હતી ત્યારે બધા એને આમ કહેતા તમે તો સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ રાખી છે, તમે વૈભવી જીવન જીવ્યા છો, વિલાસી જીવન જીવ્યા છો.
આવું જોઈએ.
પણ જયારે નદીમાં પાર કરવાનો વાર હતો તો કૃષ્ણ ભગવાને અંજલિ લીધી હાથમાં, અને અંજલિ લઈને એને કીધું કે માતાને, યમુનાજીને, કે મેં જો મન વચન કર્મથી પણ, મન વચન કર્મથી, શારીરિક તો જવા દ્યો, મન વચન કર્મથી પણ મેં કોઈની સાથે પત્ની જેવા સંબંધો ન રાખ્યા હોય તો હે માં યમુના તું મને માર્ગ આપજે.
હમ. હમ. હા. હા.
આપની જાણ ખાતર નદીના પ્રવાહ કોઈ જુદા પડે નહીં, ડાંગે માર્યા પાણી ન પડે, પણ નદી ફાટી પડી હતી અને ભગવાન કૃષ્ણ એમાંથી નીકળી ચૂક્યા હતા. આ બધા પરચાવો આજની તારીખે સંભવ છે. તો વિજય ભગતને કયો કે બે ધડક ધુપેલિયું લઈને કહી દે કે જેટલું પણ જેણે ખરાબ કર્યું હોય મારું, એ લોકોનો સત્યાનાશ જાજો તમ તારે. અને ધુપેલિયું ઉપાડીને કહી દે કે બાકી પવિત્ર ગાદીનો જય હો જય હો, તો કોઈ ફરક નહીં. બધા અમે કહીએ બહુ સારી વાત, જો કદાચ પવિત્ર હોય તો સારી વાત છે, આપણે પગે લાગીએ. એમાં હું પવિત્ર આત્મા હોય ને આપણાથી કઈ ભૂલ થશે, આપણે તો મીડિયા છીએ, પણ ધારો કે મેં આક્ષેપ કર્યો હોય તો એમાં ક્ષમા માંગવામાં જરાય ખોટું નથી.
હમ.
વસંતભાઈએ પણ કે નીતિનભાઈએ પણ કે ભાઈ અમારે ભૂલ થઈ ગઈ છે, અમે ખોટું કર્યું છે, અમારાથી દુષ્કૃત્ય થઈ ગયું છે, પણ હોય તો તમે જે રીતે અત્યારે પગડા ખેલો છો એના ઉપરથી લાગે છે કે તમે દોષિત છો. તમે ગીતાબેનને સતાડી દીધા, તમે પાછલે બારણેથી ઓફર કરી કે અમે ગીતા મહેલ પડાવી નાખીએ તો તો કઈ શાંત થાય છે, એ તો આ ડખો મટે એમ છે ખરો, એ બી તમે ઓફર આપો છો.
હમ. હમ.
તમે એક તરીકે કહેવાતી ધર્મસભા બોલાવો છો અને ત્યાં હજારો માણસોને ભેગા થઈને તમે આંસુડાઈ પાડશો, તમે સંવેદનશીલ હોય એવી વાતો કરશો, તમે લોકોને જણજણી જાય એવી બધી વાતો કરશો, ગીગા બાપુની ને શામજી ભગતની આ ગાદીનો જે પ્રતાપ છે એની વાતો કરશો.
હમ.
સરવાળે તમે એમ કહેવા માંગશો કે હવે મારો કઈ વાંક ગુનો નથી એમ કરીને બધા જય જયકાર કરશે, કારણ કે આપણા અહીંયા તો એ પ્રથા છે, કડવું કોઈને કેવું નથી, દવા મીઠી હોય નહીં.
હમ.
આપણો સ્વભાવ છે કે જે કાનો મેથડીમાં રેન કાનો ભાળે એવું કે. આપણે આ ગધેડો જે થયો છે એમાં જેના તરફથી જે વિગતો મળી એ આજ સુધી આપણે કહેતા ફેર્યા છીએ.
હમ. હમ.
હજી સુધી આપણે નથી કોઈ ચાવડાભાઈને મળ્યા, નીતિનભાઈને કે યશભાઈ વસંતભાઈને, નથી આપણે જીવરાજ બાપુના ઉત્તરાધિકારી એવા વિજય ભગતને મળ્યા, નથી આપણે નરેન્દ્ર સોલંકીને મળ્યા, કે જેના વાતો બધી ચાલે છે, કોઈને કાંઈ મળ્યા નથી.
હમ.
વાવડ જે આવે એમ તો આપણે અત્યારે અહીં બેઠા હતા આપણે યુક્રેનના યુદ્ધનું નથી લગતા કે કારણ કે આપણે અહીંયા ક્યાં રૂબરૂ ગયા છીએ, પણ જે વાવડ આવ્યા છે કે યુક્રેન ને રશિયા ઝઘડો થયો અને મિસાઇલ મારી કે જે માર્યું, જે આવ્યો એ કહીએ છીએ.
હા, બરાબર.
એમાં આ બધું આપણે કહીએ છીએ બધું ચારેકોરથી આવેલું છે એ કહીએ છીએ.
આવે છે.
એટલે જ આપણે કહીએ છીએ કે જો વિજય ભગત પણ નિષ્કલંક હોય તો સૌથી વધુ રાજીપો અમને થશે કે સારું જે ગાદી અભડાતી અટકી ગઈ, ચાલો બે ઘડી માની લ્યો, એ તો સારી વાત છે.
હમ.
એમાં હું વિજય ભગતે ક્યાં આપણે બાપે મારા વેર છે કે આપણે કઈ બધી પાર્ટનરશીપ છે, પણ એને કઈ કેવું તો જોઈએ.
બરાબર.
તમારી પાસે આટલા આટલા આક્ષેપો, તો તમારું મૌન સ્વયં એક શરણાગતિ છે, તમારું મૌન એક સ્વીકૃતિ છે, તમારું મૌન સ્વયં જે છે એ એકરાર કરતું હોય એવું લાગે છે. તમારે બે ધડક કેવું જોઈએ. મેં તમને આ તો આપણે અનેક વખત વાત કરી છે, પણ ગીતાબેન વિશે વાત તો ગીતાબેન ક્યાં પાકિસ્તાનમાં છે? આ રહ્યા બાજુમાં પડખામાં તો રહ્યા છે, બોલાવો ગીતાબેનને, વાત કરો ગુજરાતીમાં એટલે પૂરું થાય કમઠાણ, બીજું હું ન્યા.
અરે.
પણ એ નથી કરતા, એનો અર્થ એમ છે કે સમથિંગ is wrong, કાંઈક ખોટું છે.
હમ. હમ.
હવે જે હોય, અને બુસ્કોટનું એક બટન સાહેબ ઊંધું દેવાય ને ઉમંગભાઈ, પછી બધા બટન ઊંધા દેવાય.
હા, ઊંધા દેવાય.
તમે એક ભૂલ કરો પછી બધી તમારે નિહાણી આખી ભૂલમાં ભૂલમાં તમારે ઉતરવી પડે. વિજય ભગત અત્યારે એવું કરી રહ્યા છે. જી,
છેલ્લો પ્રશ્ન સાહેબ પૂછી લો. આપણે વાતો કરીશું, અંત ક્યારે આવશે ખબર નથી, પરંતુ એક બાજુ હવે આ રેલી નીકળશે, પાછા એમાં આક્ષેપો થશે, પાછા પ્રતિ આક્ષેપો થશે, પાછા કંઈક વાતો થશે, અંત ક્યાંય દેખાઈ રહ્યો છે સાહેબ આનો કે વિજય બાપુ થકી જ થઈ શકે?
ઈશ્વર સિવાય કઈ નહીં કરે. મને તો એમ લાગે છે satadharની ગાદીમાં જે શામજી ભગતથી માંડીને આ દાન ગીગેવ સુધીની જે ગાદી છે, ચૈતન્ય ભૂમિ છે, એમાંથી જ ચમત્કાર થવાનો લખી રાખો. અને ચમત્કાર બીજો કશો જ નથી. હું તમને લિટરલી કહું, આના સિવાય કાંઈ થાય તો મને કહેજો. એના જે ગુરુ ભાઈઓની ગાદી છે ચલાળા પાળિયાદ ઇત્યાદિની, એના જે મહંત શ્રીઓ છે એની અગ્રતામાં એક સમિતિ રચાશે અને જો વિજય ભગત દોષિત ઠરશે તો એને સન્માનપૂર્વક એટલું કહેવામાં આવશે કે આપ અહીંથી પ્રસ્થાન કરો, માફ કરો તમે.
બરાબર.
હા, આ જ ઉકેલ છે. જો દોષિત હોય તો ઈ સો વખત બોલવું પડે. જો દોષિત નહીં હોય, આપની જાણ ખાતર, દોષિત નહીં હોય તો જે આક્ષેપ કરનારા છે એણે satadharની ગાદીમાં ન્યા આવીને ધૂપેલી ઉપાડીને એણે ક્ષમા યાચના કરવી પડશે કે ભાઈ અમારાથી ભૂલ થઈ હતી ને હવે તમે જે ગણો તે, અથવા તો એણે એના ભોગ કર્યા ભોગવવા પડશે. આ બે છે, લખી રાખો. પણ મોટા ભાગે જો આનો અંત તમે કહો છો એનો અંતના બે થી ત્રણ લોકો જ નિમિત્ત બનવાના, એના ગુરુ ગાદી કહી શકાય એવા મહંત, એના સિવાય કોઈનું ક્યાંય બંધારણ રીતે પણ ઔચિત્ય નથી.
હમ
સરકાર શું કરે વધી વધીને વહીવટદાર નિમિત્ત દે સરકાર. અત્યારે તપાસ ચાલે છે, તપાસ ગૃહ મંત્રાલય સુધી પહોંચી છે, પણ એવડો મોટો એવડી મોટી અઢીસો વર્ષ જૂની જગ્યાને આટલી પતિત પાવન જગ્યા છે એટલે માણસ હાથ નાખતા સરકારે વિચારે કે ભાઈ આ કળી કાળના હા કળી કાળના કારણે કોકની સમાધિમાં કે કોકની તપશ્ચર્યામાં માની લો કે કાટ લાગી ગયો હોય તો પણ લોકોની શ્રદ્ધા તો પવિત્ર છે, અને એ શ્રદ્ધાવાન લોકો જે છે એની સંખ્યા કોટી કોટી છે.
હમ હમ સરકાર વિચારે. હમ છે
તો કોટી કોટી કરોડો લોકોની જે શ્રદ્ધાવાન જનતા છે એની શ્રદ્ધા જે છે એ કમસે કમ કલુષિત ન થાય, એની શ્રદ્ધાને કોઈ આંચ ન આવે એવો નિર્ણય કરવામાં તો સરકાર શું કરે, તપાસ કરી અને પેલા ત્યાં વહીવટદાર નિમી દે. હવે વહીવટદાર તો તમારી મારી જેમ અફસર હોવાના, નોકરી કરવાના, ટૂંકમાં નોકરિયાત હોવાના, એટલે એની પાસેથી કોઈ સાધના કે તપ કે એવું કઈ તો છે નહીં, એની પાસે કોઈ ધાર્મિક અનુષ્ઠાનની વ્યવસ્થા પણ હોતી નહીં હોય, એ તો હોય નહીં.
હમ હા હમ હમ છે ને.
એટલે શું થશે કે પેલા વહીવટદાર નિમે અને પછી મેં આપને કીધું તેમ પાળિયાદને મેં ચલાળા વગેરેની જે ગુરુ ગાદી કહેવાય છે એના સંતો મહંતોને આ વિનંતી કરે સરકાર કે ભાઈ કોક એવું સારો આત્મા જે છે એને મૂકો, એટલે અમે વહીવટદારનું શાસન અમારું હટાવી લઈએ. જેમ કાશ્મીરમાં રાજ્યપાલ નિમાન પછી રાજ્યપાલને ગવર્નરને હટાવીને અત્યારે તમને કહે છે કે ચૂંટણી કરો, તમારી જેની સરકાર તો સરકાર બનીને આપણે જાણીએ છીએ ને ફારૂક અબ્દુલ્લાના દીકરા અત્યારે કામ કરે છે.
હમ હમ
એવી રીતના વહીવટદાર થોડોક સમય નિમી અને પછી આ બે ગાદીપતિઓને કહેશે કે ભાઈ આનું કંઈક વ્યવસ્થા કરો, એટલે સારું ખોળિયું કોઈ હોય નિષ્કલંક નિષ્પાપ સમર્પિત અને આ ગાદીને ઉજાળે એવું તપોભૂમિ બનાવે એવું એવું જો કોઈ ખોળિયું હોય તો એને આ હેન્ડ ઓવર કરશે અને એની વિધિ વિધાનપૂર્વક પાછું કરવામાં આવે અને બાપુને કહેશે કે ભાઈ તમે આ પ્રસ્થાન કરો, જો મેં કીધું તેમ બધું ઈધર ઉધર થાય તો.
હમ થાય તો.
આના સિવાય કોઈ ઉકેલ નથી. જેટલું ઉકેલ આ ધ્વજારોહણ કરે એક તારીખે એક જાન્યુઆરીએ ધ્વજારોહણ દસ બાર હજાર લોકો કદાચ માની લો ભેગા થાય, એમાં આપણો સ્વભાવ માણસોનો પોતાનો સ્વભાવ છે ને કુથલીખોર છે, આમ નહીં આવે.
હમ હમ
જો આડા દિવસે ધ્વજારોહણ તો આની પેલા બધું થતું હતું તો એ બે પાંચ હા બે પાંચ હજાર માણસ આવ્યા.
તો અને હા તો પબ્લિક ભેગી ના થઈ.
આ વખતે તમે જોજો ત્યાં દસ પંદર હજાર માણસો આવશે.
હા હશે.
શું શું થયું એ જોવા, એમ સમજી ગયા, શું ડખે ચડ્યું એ જોવા.
જોવા ગયા.
અને બાકી બે ટાણા હરિહરનું અમથું ત્યાં ભગવાનની દયા છે તો ખાઈ પીને પછી વયા જશે.
છે.
પણ કુથલીખોર સ્વભાવ છે એટલે નહીતર કોઈ પાછું સત્ય નહીં ઉચ્ચારે.
મજા કરે.
મને વિચાર કરો દસ બાર હજાર માણસો ભક્તોમાંથી કોક તો પેદા થવું જોઈએ ને કે ભાઈ અત્યારે તમે બધા આમ વાળી ટોળી નાખોમાં, આમાં દૂધ નું દૂધ ને પાણીનું પાણી કરો એટલે અમને ખબર પડે, એવું કોઈ નહીં કે.
હમ હમ
બલકે એવું જો કદાચ કોઈ કે તો હું તો સૌથી મોટો રાજીપો કરશે શામજી બાપુને દાન ગીગેવ એ મહા એ રાજીપો વ્યક્ત કરશે, ધન્ય હો મારી આ ચૈતન્ય ભૂમિમાંથી તમે કે કોક એવા પેદા છે એવા પાંચ પંદર માણસો ભેગા થવા જોઈએ.
એક તો આયો. હા.
અને એને ઉભા થઈને કેવું જોઈએ સંતો મહંતો જે આવે એને પણ કે માફ કરશો, અમે તમારી ઓલા ઉપર કોઈ શંકા નથી કરતા, પણ આનો ચોખવટ તમે કરો. આમ ખાલી ખાલી તમે સર્ટિફિકેટ ફાડીને હોય જેવું ના હાલે.
તો એના આક્ષેપો જે છે, આક્ષેપો બહુ બિલકુલ તીક્ષ્ણ આક્ષેપો છે, ધારદાર આક્ષેપો છે, સટીક આક્ષેપો છે, સપુરાવા સાથેના આક્ષેપો છે. તો કઈ હાવ મૂરખ તો છે નહીં. આક્ષેપ કરનાર જો ગૃહમંત્રીને મળવા જતા હોય તો મૂરખ નથી સાહેબ, એને ખબર છે ગૃહમંત્રીને ગેરમાર્ગે દોરવાનો શું એનો એનો નિચોડ પરિણામ આવી શકે.
હમ પરિણામ આવે.
એટલે હાવ પછી કઈ નથી, કદાચ એનો અતિરેક હોઈ શકે, થોડાકનો અતિરેક હોઈ શકે, પણ થોડુંક તો છે, એમાં કોઈ શંકા નથી.
હમ હમ છે
એટલે દસ હજાર માણસો ધ્વજારોહણને કારણે ભેગા થવાના છે પોષ સુધી બીજના દિવસે. હું તો એમ પ્રાર્થના કરું કે કોક એવા લડવૈયા કે કોક એવો ખરેખર દાન ગીગેવનો ભગત જે શ્રદ્ધાળુ હોય એ બિલકુલ ઉભો થઈને છાતી ઠોકીને કે ભાઈ આનું તમે ક્લિયર કરો એટલે અમને ભવિષ્યની ખબર પડે, કારણ કે આ કરોડો લોકોની શ્રદ્ધાને ડેમેજ કરે એવું વાતાવરણ ક્યાં સુધી?
હમ
એટલે તમે એક પક્ષીએ તમે એક તરફી આને સર્ટિફિકેટ આપીને વયા જાવ એ માન્ય નથી.
હમ
અમારે દૂધ આમાં કઈ ખાવું પીવું નથી, રોટલા બધા બધાને ઘરે ભગવાન દયા છે. એક જમાનામાં હતું કે તમારી જગ્યા હોય ત્યાં આપણે ખાઈ શકતા હતા, હવે ઈશ્વરે લગભગ વ્યવસ્થા કરી દીધી છે.
હા છે. હમ
એટલે આનું ચોખવટ કરો, જે ધ્વજારોહણ ઠીક છે, પણ આ ધજાગરા જે થયા છે એ ધજાગરા બંધ કરો તો તમારું ધ્વજારોહણ જે છે એ ઉત્તમ નીવડે. જી.
ઠીક છે, આભાર સાહેબ જોડાવા માટે. અને ખરા અર્થમાં શું થઈ શકે, શું પરિસ્થિતિ આવી શકે અને આ જ પ્રકારે જો વાત થતી રહે અને એનો નિચોડ જો લાવવો હોય તો માત્ર એક વાત એવી છે કે જે ત્રણ, એક પૂર્વ ગાદીપતિ અને એમના જે જે સાથે જોડાયેલા સંકળાયેલા જે વ્યક્તિઓ છે એ ત્રણ લોકો જ સક્ષમ છે અને એવું કહેવાય છે કે ત્રણ લોકો જ છે સત્તાધારની ગાદી માટે છે નિર્ણય લઈ શકે. ધ્વજારોહણ થવાનું, ભક્તો ભેગા થવાના, પણ એમાંથી એક એવો વીર કદાચ જો કોઈક ગુરુને પૂછી લે કે આ થતા ધજારોહણના પહેલા જ જે થયા ધજાગરા સત્તાધારની ગાદીના એ શું હતા એની ચોખવટ કરી દો, ખોટી વાતો કરવાનું બંધ કરી દો તો આનો અંત આવી શકે. બાકી ભીડ તો બધે ભેગી થાય છે. આ પંથ છે, પક્ષ નથી. અને પક્ષ